યમુનાજીની આરતી સાંજે સાત વાગ્યા પછીથી બોલાય કે ના બોલાય?
સુરાસુર સુપૂજિત સ્મર પિતુશ્રિયમ બિભ્રતિમ. એટલે એટલે તમે યમુનાષ્ટકમાં એ જુઓ, તવાષ્ટકમિદમ મુદા પઠતિ સુર સદા, એટલે સદાય જાપ કરે છે. અને એટલા માટે એવું કોઈ વિધાન નથી કે સાત વાગ્યા પછી આરતી ન બોલાય કે યમુનાષ્ટક ન કરાય. આપણે ત્યાં તો સદા કહ્યું છે, અખંડ. છોડવું હોય ને તો પૂછવું, કરવામાં પૂછવાની જરૂર જ નથી. મહાપ્રભુજી કે વદત બિરેવ સતતમ સ્થે મિત્યે મે મતિ. મહાપ્રભુજીનું વચન યાદ કરો. એક ચૈતન્ય મહાપ્રભુને મહાપ્રભુજી મળ્યા તો ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે એકવાર ગાયના સિંગ ઉપર રાઈનો દાણો રે એટલી વાર પર પ્રભુને યાદ કરે તો એના પર કૃપા થાય. મહાપ્રભુજી કે બિલકુલ સાચી વાત, પણ ગાયના શિંગડા પર રાઈનો દાણો રે એટલી વાર પણ પ્રભુનું નામ ભૂલે ને તો કલયુગ પ્રવેશી જાય. એટલે મહાપ્રભુજી તો છોડવાની ના પાડે, વદત બિરેવ સતતમ, સતત જપતા રહો. કિશોરીભાઈ અખંડ આખું યમુનાષ્ટક પણ ભૂલી ગયા હતા. વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વ્રતે કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવે. બસ અડધો શ્લોક જપતા, એટલે જપ્યમ જપ કહ્યું છે, જપ્યમ કૃષ્ણ દશાર્થી એમાં પણ કહ્યું સર્વોત્તમજી માટે. અને જપ એને કહેવાય જે સતત થાય, વારંવાર થાય. અને એટલા માટે એવું કોઈ વિધાન નથી કે સાત વાગે. હવે સાત વાગે તમે ક્યાંના સાત વાગે? ન્યુઝીલેન્ડના? હવે ટાઈમ ઝોન પ્રમાણે જો ગણવા જાઓ તો સાત વાગે ક્યારે શ્રમ પડે યમુનાજીને? એ તો એ તો આપણે ત્યાં તો કહ્યું ને, નેહ કારણ શ્રી યમને પ્રથમ આઈ, ભક્ત કે ચિત્ત કી વૃત્તિ સબ જાન કે તાતે અતિ આતુર જુધાઈ. એ તો દોડીને ઠાકોરજી આવ્યા એના પહેલા યમુનાજી દોડીને આવ્યા, કારણ કે ભક્તોને જાણે છે ક્યાંક સંસારમાં ભટકી ન જાય, અને એટલા માટે ભક્તોને ભક્તિમાં પકડી રાખવા શ્રી યમુનાજી ભૂતલ પર પધાર્યા છે. એટલે એટલા માટે એવું કોઈ વિધાન નથી કે આટલા વાગ્યા પછી ન બોલાય કે આટલા વાગ્યાથી બોલાય, સતત બોલવું. હા, પાઠ અને સ્તોત્રનો એક એવો વિવેક છે, કારણ કે આપણે ત્યાં એને સ્વરૂપાત્મક કહ્યું છે, એટલે ઘણીવાર અશુદ્ધ અવસ્થા આદિમાં હોય કે બૂટ ચપ્પલ આપણે પહેરે, ઘણા એમ બી પૂછે કે એમ કારમાં કરવાનું કહો છો તમે તો બૂટ ચપ્પલ બૂટ પહેર્યા હોય તો કરાય કે આ રીતે ચાલતા ફરતા કરાય? તો જ્યારે આપણે એવી સંજોગ લાગે કે બહુ વ્યવસ્થિત નથી ત્યારે ઉચ્ચારણ નહીં કરવું, ત્યારે મનમાં એનો પાઠ કરવો, કારણ કે સ્વરૂપ પ્રગટ ઉચ્ચારણ દ્વારા થાય, ત્યારે મનમાં કરવું, ઉચ્ચારણ નહીં કરવું. જ્યારે વ્યવસ્થિત હોય ત્યારે ઉચ્ચારણ કરવું. પણ એવું કોઈ વિધાન નથી, એટલે ઘડિયાળ જોઈને પાઠ કરતા જ નહીં, આપણને પોતાના નિયમ જોઈને પાઠ કરે.
આપ શ્રી આગળનો ક્વેશ્ચન જે હું પૂછું છું, મારી ભૂલ થાય તો મને માફ કરજો, કારણ કે એમાં છે કૃષ્ણદાસ અધિકારી કી હી દે છૂટી और अधिकार बिना ચલેગી નાહી, સો હમ કોન કો અધિકાર દેગે બિગાટ કરે. તો બિગાટ શબ્દ કેમ વાપરવામાં આવ્યો છે?
એટલે ઘણી એમ તો આખું આધિદૈવિક પ્રસંગ છે. કૃષ્ણદાસ અધિકારીએ કેમ ગુસાઈજીને રોક્યા, લીલામાં કેવો પ્રસંગ થયો, એ લીલાનો પ્રસંગ વાંચશો તો આધિદૈવિક, પણ વ્યવહારિક જગતથી જો આને વિચાર કરીએ, આ વાર્તામાં સમજવાનું એ છે કે ઘણી વાર આપણને લાભ મળતો હોય છે, ઘણી વાર આપણને સ્થાન અને અધિકાર પ્રાપ્ત થાય, પણ એ સ્થાન ઉપર આપણે બેસીએ એનો વાંધો નહીં, પણ એ પદ આપણા માથે ન બેસી જવું. એને શું કહેવાય? પદ. પદ એટલે પગ કહેવાય. એટલે પગ પાસે રે બરાબર છે, પણ માથે ચડી જાય ને તો એ જ પતનનું કારણ થઈ જાય. અને એટલા માટે કૃષ્ણદાસ અધિકારીના પ્રસંગમાં એ સમજવાનું કે જ્યારે કોઈ અધિકાર યા લાભ આપણને, હવે ગોપીજનોના રાસમાં તમે જુઓ ને, સૌભાગ્ય મદ આવી ગયું. એટલે આ અહંકાર તો એવો છે ને કે ક્યારે કયા કપડાં પહેરે, એટલે અહંકાર કોઈ લૌકિક પદાર્થનો હોય એવું જ ના હોય, અલૌકિકનો હોય જાય. સારી સામગ્રી બનાવવાનો થઈ જાય, સારા શૃંગાર કરવાનો થઈ જાય, સારા કીર્તન ગાવાનો થઈ જાય, સારી ટહેલ કરવાનો થઈ જાય, સારી વ્યવસ્થા કરવાનો થઈ જાય. એટલે જાગ્રત એ રહેવું કે સેવા કરતા કરતા મને અધિકારનો અહંકાર ના આવી જાય, નહીં તો મારો બગાડ થઈ જશે. આ સેવા એ મારું સમાજ ઉપર કે ઠાકોરજી પર ઉપકાર નથી, પણ ઠાકોરજીનો મારા પર ઉપકાર છે કે મને એના માટે આપે પસંદ કર્યો. અને એટલા માટે સેવક વૃત્તિ, ભલે ગમે તે પદ ઉપર આપણે બેઠા હોય, પણ સેવક વૃત્તિ ન જોઈએ. હું ઠાકોરજીનો દાસ છું અને જ્યારે કોઈ પદ સેવા કરવાની તક મળે ત્યારે હું દાસાનું દાસ છું એવો વિચાર કરવાનો. આ વૈષ્ણવનો હું દાસ છું, એમની સેવા કરવાનો મને લાભ મહાપ્રભુજી આપ્યો છે સતત. એટલે સેવા એ મારો કોઈના પર ઉપકાર નથી, પણ ઠાકોરજીનો મારા પર ઉપકાર છે કે આટલા લોકોમાંથી ઠાકોરજી મને પસંદ કર્યો. કારણ કે આંખ ભગવાન બધાને આપે છે, દરેક આંખને દર્શન નથી મળતા હોતા. જીભ બધાને મળે છે, દરેક જીભને ભગવાન નામ નથી મળતું. કાન બધાને ભગવાન આપે છે, પણ દરેક કાનને કથા નથી મળતી. આ તો પ્રભુની કૃપા હોય. એમ માનવ દેહ મળ્યો, કોઈ સેવા કરવાનો અવસર મળ્યો, તો બધાને તક થોડી મળે છે. તો ઠાકોરજીએ મને તક આપી, એના માટે નિત્ય ઠાકોરજીનો આભાર માનવો કે પ્રભુએ મને અવસર આપ્યો છે. પણ અને ઠાકોરજીને રોજ કહેવું કે મને ક્યારે પણ મારી સેવા કરવાનો અહંકાર ન થઈ જાય એવી કૃપા પ્રભુ કરજો. તો આ સાર કૃષ્ણદાસ અધિકારીની વાર્તામાં છે. કારણ કે ગુસાઈજી વિચાર કરે કે જીવ સાધારણ છે, એને મદ આવી જાય તો એમ થાય કે હવે કોને હું પદ ઉપર રાખું કે એને અહંકાર ના આવી જાય, એનો બગાડ ન થઈ જાય. કારણ કે આપણે સાધારણ જીવ છીએ, એટલે તુરંત વ્યક્તિને, એટલે આપણા કોઈ વખાણ કરે ને તો એ વખાણ રૂપે નહીં લેવા, અપેક્ષા રૂપે લેવા કે જો સમાજ મારી પાસે આ અપેક્ષા રાખે છે.
વખાણ કરનારો મહાન છે, કારણ કે એની અંદર ગુણ જોવાની વૃત્તિ છે, એટલે એ મારા ગુણ દર્શન કરી મારી પ્રશંસા કરે છે. જો એની અંદર ગુણ જોવાની વૃત્તિ ન હોત તો મારા એક ગુણ દેખાય? એટલે વખાણ કરનારનો આભાર માનવો જોઈએ કે એ કેવો સારો છે, એમાં કેવા ગુણ દર્શન છે, મારા અંદર આટલા દોષો ભરેલા છે છતાં એણે મારો ગુણ જોયો. પણ ફૂલાઈ નહીં જો કે જો મારા કેવું વખાણ થાય છે. તો જ્યારે આપણે ફૂલાઈ જઈએ છે તો આપણી વિશેષતા જોઈએ છે, પણ એ વિશેષતા રૂપે નહીં જોવું, એની અપેક્ષા રૂપે જોવું કે જો મારી પાસે આવી અપેક્ષા એ રાખે છે, હું આવું છું નહીં પણ હવે આવો થઈને હું બતાવીશ. આ વૈષ્ણવ નથી બોલ્યો, આના હૃદયમાં બિરાજીને મહાપ્રભુજી બોલ્યા છે કે તું આવો થા. એટલે મારી પ્રશંસા થાય એ મારી વિશેષતા નથી, એ સમાજની ને મહાપ્રભુજીને મારા પ્રત્યે અપેક્ષા છે. તો એ અપેક્ષા રૂપે જ્યારે વિચાર કરીએ તો ઉત્તમ થઈ શકાય. તો જ્યારે કોઈ પ્રશંસા આપણી કરે તો એને પગે લાગજો કે તારી અંદર કેવી ઉત્તમ દ્રષ્ટિ છે કે તું મારી અંદર પણ ગુણ જોઈ શકે છે, બાકી તો હું તો દોષોથી ભરેલો છું. છીન છીન મેં અપરાધ પરત હે. સ્વયં કૃષ્ણદાસ અધિકારીની વાર્તામાં જોયું તો આપણા ગુસાઈજી કેવા, જેમણે રોક્યા તો એ ગુસાઈજી કે જો કૃષ્ણદાસ બહાર નહીં આવે તો અન્ન જળ ગ્રહણ નહીં કરો. આ તો મહાપ્રભુજીના સેવક છે. તો જો કૃષ્ણદાસ અધિકારી સાધારણ હોત તો મહા ગુસાઈજી આમ ન કહે. પણ આ તો આપણને પ્રેરણા આપવા માટેની બધી લીલાઓ છે, અને એનાથી પ્રેરણા એ લેવાની કે ગમે તેટલો લાભ મળે જીવનમાં, ગમે તેટલા સત્કર્મો આપણાથી થાય, પણ ઠાકોરજીએ મને પ્રેરિત કર્યો, પ્રભુએ મારી પાસે કરાવ્યું એમ કહી અને પ્રભુનો આભાર માનો. આ શીખવાનું વાર્તા.
આપ શ્રી એસ્ટ્રોલોજી વિશે જાણો છો? પુષ્ટિ માર્ગમાં એસ્ટ્રોલોજી વિશે શું આવે?
હા, એટલે એમાં કઈ ખચકાટની જરૂરત નથી. આ વેદના છ અંગ છે, વેદાંગ જેને કહેવાય છે. છ અંગથી વેદ બને છે. એમાં શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ અને જ્યોતિષ, આ છ અંગ વેદાંગ કહેવાય. એટલે એનો કોઈ વિરોધ કરે તો હિન્દુ જ ના કહેવાય. આપણે શું જ્યોતિષ એટલે શું થઈ ગયું છે આપણને કે એટલે હાથ જોઈને જે એમ કે તારું આ કામ થઈ જશે તો એને જ્યોતિષ માનીએ છીએ. એ જ્યોતિષનો એક અંગ ફલાદેશ છે કે ગ્રહ જોઈને ભવિષ્ય જુઓ, એ આખું જ્યોતિષ ના કહેવાય. અત્યારે જ્યોતિષ એટલે આપણે જે એડ આપે જે ફળાદેશ જુએ એને જ્યોતિષ માનીએ. એમાં મુહૂર્ત શાસ્ત્ર આવે, ઘણું બધું એમાં આવે. આજે પણ હવેલીમાં જન્માષ્ટમી હોય ત્યારે દરેક હવેલીમાં ઠાકોરજીની કુંડલીનું વાંચન થાય. આજે પણ ચૈત્રનો એકમ આવે, સંવત્સર શરૂ થાય ત્યારે ટિપ્પણી વંચાય. આજે પણ આ બધું ગ્રહ ગ્રહણ છે, ક્ષય તિથિ છે, વૃદ્ધિ તિથિ, આ બધું આ જ્યોતિષ જ છે ને. આ બધું જ્યોતિષ જ કહેવાય. એનાથી તો તિથિ પ્રમાણે સેવા કરીએ છીએ કે એકમ આવી, બીજ આવી, ત્રીજ આવી, આનો ક્ષય આવ્યો, ગ્રહણ આવ્યું તો આ દાન કરો, આ બધું જ્યોતિષ છે. જ્યોતિષ વિશેની આપણી ધારણા ખોટી છે કે આપણે જે જ્યોતિષ માનીએ છીએ ને કે કોઈ આમ જોઈને કે બસ આ તને આ નડે છે એટલે આ કરી નાખ એટલે આ થઈ જશે, એ પણ એનું એક અંગ છે. ઘણી વાર શું થયું કે જોનારા ખોટા લોકો આવ્યા ને તો લોકોએ શાસ્ત્રોને બદનામ કરી દીધા.
શાસ્ત્ર તો વેદાંગ છે, વેદનું અંગ છે. ઉલટાનું આપણે કૃષ્ણ જન્મની કથા કહીએ તો અથ સર્વ ગુણોપેત કાલમ પરમ શોભનમ, કે ઉત્તમ કાળ આવ્યો, ગ્રહ નક્ષત્રો એના સ્થાને ગોઠવાયા, આ બધું બોલીએ જ. એટલે જ્યોતિષ ક્યાંય કોઈ ખોટું નથી. એ તો આપણું ખરેખર હિન્દુ ધર્મનું ગૌરવ લઈ શકાય એવું સ્થાન છે કે હવે દૂરબીનો ગોતાયા, હવે આ બધું ગોતાયું, તો હજારો વર્ષ પહેલા આપણી પાસે વિજ્ઞાન હતું કે ક્યારે ગ્રહણ થશે, ક્યારે અમાસ આવશે, ક્યારે પૂનમ આવશે, એ બધું આજે પણ આટલા વર્ષો કે દસ વર્ષ પછી ક્યારે ગ્રહણ આવશે આજે આપણા જ્યોતિષો ગણીને કહી શકે. આખું ખગોળ વિજ્ઞાન કેટલું પ્રભાવશાળી આપણી પાસે હતું. પૃથ્વી ગોળ છે, હમણાં બસો વર્ષ પહેલા વૈજ્ઞાનિકોએ ગોતવી, પણ આપણે હજાર વર્ષ પહેલા કહીએ છીએ ભૂગોળ, પૃથ્વી ગોળ છે. તો આપણે તો હજારો વર્ષ પહેલા સાત દ્વીપો, સાત ખંડ, આ બધું હવે લોકો ગોતે છે. બાકી આપણે તો ભાગવતજીમાં વર્ણિત છે બધું. ભાગવતજીના પંચમ સ્કંદમાં આખું જ્યોતિષ શાસ્ત્રનું વર્ણન આવે છે. એટલે જ્યોતિષ શાસ્ત્ર તો બહુ ગહન શાસ્ત્ર, કઈ કઈ નાના સોનાના ખેલ નથી. આ તો લોકો ખાલી એડવર્ટાઇઝ કરીને ખાલી ફળાદેશ જુએ, જ્યોતિષ ખાલી એટલું ના કહેવાય, એ આખું ગણિત છે, અદ્ભુત ગણિત છે. અને માણસ પચાસ વર્ષ જીવશે એવું કદાચ ડોક્ટર કહી શકે, પણ એ પચાસ વર્ષ એના કેવા જશે એ આપણે ગ્રહ પરથી કહી શકીએ, એની લાઈફની ક્વોલિટી કેવી હશે. તો આ બધું વિજ્ઞાન છે ને. આપણા તો દરેક ભાગવતજી, ગીતાજી, રામાયણ, આ બધામાં જુઓ તમે તો દરેકમાં જ્યોતિષ વર્ણાયેલું છે, એટલે વેદાંત છે. એટલે જ્યોતિષને ખોટું નહીં માનવું, જ્યોતિષીઓ ખોટા હોઈ શકે. હવે કોઈ મેડિકલ સાયન્સમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો હોય ડોક્ટર અને કંઈક ખોટું કરે, તમે કહો બધા મેડિકલ ડોક્ટર પાસે જવું જ નહીં, જો ને કેસ બગાડી નાખે. તો ડોક્ટર ખોટો હોઈ શકે, મેડિકલ સાયન્સ થોડી ખોટું હોય. એમ જ ઘણીવાર ધર્મમાં એવું થઈ જાય, ખોટા વ્યક્તિઓ પાસે જવાથી લોકો ધર્મને ખોટું માની લે. એના એટલા બધું આ પ્રશ્નોત્તરીનું સેશન ચાલે એટલે ખાસ કહીશ કે સમાધાન પણ જીવનમાં કોની પાસે લેવા જવું. પ્રશ્નો જાગવા ખરાબ નથી, જાગવા જ જોઈએ. હવે અર્જુનને મોહ થયો અને અર્જુનને મોહ થયો પૂછવા ધૃતરાષ્ટ્રને ગયો હતો કે યુદ્ધ લડું કે ના લડું, કેવી ગીતા મળી હોત વિચાર કરો. પણ ભાગ્યશાળી હતો કે કૃષ્ણ બાજુમાં હતા. એમ જ આપણા ધર્મમાં જ્યારે પણ જિજ્ઞાસા જાગે તો જે ઓથેન્ટિક પર્સન નથી, જેને પોતાનું નોલેજ પૂરું નથી, એની પાસે અડધું કાચું પ્રશ્નનું સમાધાન મેળવી આપણા મનમાં શંકા ઉલટાની વધી જાય છે. જો અજ્ઞાનીને પૂછશો તો શંકાને અશ્રદ્ધામાં ફેરવી દેશે, જ્ઞાનીને પૂછશો, ઓથેન્ટિક પર્સનને પૂછશો તો શંકાને શ્રદ્ધામાં ફેરવશે. એટલે મૂળ વાત, શંકા ખોટું નથી, એ શંકા ક્યાં પ્રસ્તુત કરી, કોની આગળ પ્રસ્તુત કરી, એ બહુ જ મહત્વનું. એના કરતા ના પૂછવું સારું.
વિપરીત જ્ઞાન કરતા અજ્ઞાન સારું. પણ આ ખોટું માઇન્ડમાં ઘુસાડી દે ને કોઈ, આ અપરસ વિશે ના પુષ્ટિમાર્ગ વિશે કેટલું હમણાં સુધી કીધું એસી ટકા મારી મહેનત તો એ જ દૂર કરવામાં જાય છે કે આવું નથી. ખોટી માન્યતાઓ દૂર કરવામાં જ એસી ટકા, વીસ ટકા જ નવું જ્ઞાન આપી શકીએ છીએ. પણ જે જૂનું ઘૂસી ગયું છે, ઘૂસી બી એટલે કોઈ ખોટા નતા, પણ આપણે મર્યાદીને મોટા ભગવદીઓને જોયા એટલે એમ થયું કે આ કરો તો જ સાચો પુષ્ટિ માર્ગ, મિશ્રી ધરો તો ખોટા. તો એવું નથી હોતું. કેજીમાં બાળક હોય, ફર્સ્ટમાં હોય, સેકન્ડમાં હોય, પીએચડી હોય, પણ પીએચડી વાળાની બુક જોઈને કેજી વાળાના હાથમાં આવે તો તો ગભરાઈ જ જાય ને. એ તો એમ જ કે સ્કૂલે જવું જ નથી, આ બધું કોણ વાંચશે? અને આપણે એવું થયું કે આપણે તો પુષ્ટિ માર્ગ નહીં ફાવે, પણ પીએચડી ની બુક લેવાની જરૂર જ નથી. કેજીમાં છો તો કેજીનું જ લો. અને એટલા માટે ઓથેન્ટિક પર્સન પાસે જઈને પૂછો ને, એટલે અમે કહીએ પૂછો, સંકોચ ના રાખતા, વાત કરજો. અને તમારો પ્રશ્ન નાનો નથી, એટલે નાનો નહીં માનો, તમને નડે છે એટલે તમારા માટે મોટો. એટલે કોઈના પ્રશ્ન અમને હસવું નહીં, જેને જેને જે શંકા હોય એને મનને સતાવી રહી છે, કેમ ન હોય, જાગે સહજ છે. પણ જે જાણકાર છે, ઓથેન્ટિક પર્સન છે, એમની પાસે જઈને પૂછશો તો સારું સમાધાન મળશે અને સંશય શ્રદ્ધામાં ફેરવાશે. અને તો જે વાત કરી રહ્યા છે જ્યોતિ, જ્યોતિષ કહીએ, ઈશની જ્યોતિ, એને જ્યોતિષ કહેવાય. જેમ અંધારું છે તમે બેટરી મારો, સામે રસ્તો ન દેખાતો દેખાવા લાગે. એમ ભવિષ્યમાં શું થવાનું છે એ જાણી અને વ્યક્તિ જીવનમાં નિર્ણયો લે એના માટે આ. અને જ્યોતિષશાસ્ત્ર ખાલી ફલાદેશ નતું, આપણે ત્યાં કાળને દેવતા માન્યા છે. અને એટલા માટે ચોઘડિયું જોઈએ કે આ સારું ચોઘડિયું, આ બધું જ્યોતિષ જ છે, એ બી જ્યોતિષ જ છે. એટલે કે કાળ દેવતા મૂળમાં છે કે નહીં એ જોવાનું. જેમ હવે કોઈ કોઈ તમે કાયમ એની પાસે માંગવા જતા હો, ના આપતો હોય, પણ ક્યારેક મૂડમાં બેઠો હોય તમે જો કે આપને ઠીક છે જા લઈ જા, મૂડમાં હોય ને માણસ તો ના આપતો હોય તો આપી દે. તો ઉત્તમ ઘડીમાં કાર્ય કરવું એટલે શું? એ કાળ દેવતા મૂડમાં હોય ને તો ભાગ્યમાં ના હોય તોય આપી દે, એટલે ઉત્તમ મુહૂર્તમાં એ કાર્ય કરે. તો આ બધા કારણો હતા. અને જ્યારે તમે વિસ્તારથી સમજો ને દરેકની પાછળ શું રીઝન છે, કેમ આ બધું છે, કેટલું મોટું ગણિત આ બધું છે, આ કંઈ નાનું સૂનું નથી, અદ્ભુત ગણિત છે. ખરેખર હિન્દુ ધર્મ આના પર ગૌરવ લઈ શકે એવું એક જ્યોતિષશાસ્ત્ર આપણી પાસે છે કે માણસ શું ભણશે, કેવો થશે, આખો એના બારખાના જોઈ અને આપણે કહી શકીએ કે ભવિષ્યમાં શું બનવાનો છે, શું કરવું જોઈએ અને કઈ બીમારી આવશે, કઈ, તો આખું એનું એક વિજ્ઞાન છે. એટલે એને સાધારણ નહીં ગણવું, પણ જે સાચા જોનારા હોય. અને આપણે તો ભગવદ આશ્રયમાં રહીએ છીએ. જો આ બધું ક્યારે છે? જેને અનન્ય આશ્રય છે એને કંઈ નડતું નથી, જેને અનન્ય આશ્રય નથી એના પર આપણે કોઈ કુદરતની બહારના લોકો તો છીએ નહીં.
આજે આપણને ઠંડી લાગે છે, ગરમી લાગે છે, મોસમની અસર થાય છે. એમ જેમ ગ્રહણ આવે, પૂનમ આવે, અમાસ આવે, જેમાં પૃથ્વી પર એની જે અસર દરિયામાં કે આમાં જે જોવા મળે છે, તો આપણે પણ પાંચ તત્વોના જ બનેલા છીએ. આખું જગતમાં ફાઈવ એલિમેન્ટ્સ જે છે એ તો કોમન ફેક્ટર છે બધાની અંદર, આપણે બધા એના જ છીએ. એ પાંચ તત્વો પર જે અસર કરે, આ દરિયામાં પૃથ્વી પર સિત્તેર ટકા પાણી છે, તો આપણા શરીરમાં સિત્તેર ટકા પાણી જ છે. જેમ ત્યાં ઇફેક્ટ થાય છે એમ આપણા પર ઇફેક્ટ થાય છે. એમ દરેક ગ્રહ એક એક વસ્તુનું કારક, તો હમણાં તો એમાં વિસ્તારમાં નથી જતો, પણ તમે રોજ ઠાકોરજીને મિશ્રી આરોગાવો છો. હવે ઠાકોરજીએ માટી ખાધી, મુખ ખોલ્યું તો બધા ગ્રહ નક્ષત્રો યશોદાજીને પ્રભુના મુખમાં દેખાય. આ રોજ મિશ્રી આરોગાવો છો ને તો તમારા બધા ગ્રહની શાંતિ એમાં જ થઈ જાય છે. આ રોજ લાલનને આરોગાવો ને તમારે નવે નવ ગ્રહની શાંતિ મિશ્રી ખાઈ ખાઈને એવા મીઠા થઈ જાય કે નડવાની જગ્યાએ મદદે આવી જાય. અને એટલા માટે પ્રભુને આરોગાવવું, ત્યાં બધું જ અંદર છે, તેમાં આપણું બધું જ થઈ જાય.
એટલે મીઠાશ આપણે વહેતા રહેવું, એનો ઉદ્દેશ એ છે કે કોઈ મીઠું ખાતું હોય તો રોકવું નહીં એને.
ડાયાબિટીસ જ નહીં ખાવાનું.
આગળનો ક્વેશ્ચન છે, ઠાકોરજીની સન્મુખ ભેટ ફક્ત પારણા, જન્માષ્ટમીમાં અને પવિત્ર બારસના દિવસે દિવસે જ થાય, બાકી સન્મુખ ભેટ કેમ ન મુકાય?
એટલે ચાર ભેટ હોય છે, આવું ખાલી ત્યારે જ નહીં, પવિત્રા હોય, દિવાળીમાં આઠડીમાં પણ આવે. તો આજે ચાર ભેટ જન્માષ્ટમીમાં, તો આમ ચાર વખત ભેટ ધરતા હોય. મૂળ ન ધરવાનું કારણ શું હોય કે પ્રભુની ધરેલી ભેટ આ તમારા ઘરમાં તમે ધરો, પછી એનું શું કરો? હવે એનાથી જો શૃંગાર લાવો તો ઠાકોરજીના પૈસાથી ઠાકોરજીનો લાયક કહેવાય. અને એટલા માટે એ ભેટનો વિશેષ કોઈ વિનિયોગ, અને તમારા જ લાલન છે. આ તમે ભેટ જઈને અહીંયા જ્યારે બધાના માથે બિરાજતા હોય સત્સંગમાં કે હવેલીમાં, ત્યાં ભેટ ધરો તો તો પ્રભુ સુધી પહોંચે, પણ આ તો તમારા લાલન છે ને, તમારે જ એને સેવવાના છે. એટલે તમારા દ્રવ્યથી એની સેવા થાય એવો ભાવ તમારો હોય. અને પ્રભુને ધર્યું હોય પ્રભુનું દ્રવ્ય થઈ જાય, અને એનાથી લાવો તો તો ઠાકોરજીના દ્રવ્યથી ઠાકોરજીનું લાયા કહેવાય. અને એટલા માટે આપણી સેવાનો અંગીકાર પ્રભુને થાય એટલે વિષય, અને આપણા માથે જ બિરાજે છે, આપણા જ ઘરે બિરાજે છે, આપણી સાથે જ રહે છે. અને એટલા માટે જુદી ભેટ વ્યવસ્થા છે. બાળક માટે આપણે જુદું નથી રાખતા, એમ ઠાકોરજી માટે પણ જુદું ન રાખતા. આપણી ભેટનો અંગીકાર ઠાકોરજી, આપણી સેવાનો અંગીકાર દરેક વસ્તુમાં થાય, એટલા માટે વિશેષ ભેટનો ક્રમ નથી હોતો.
આગળનો ક્વેશ્ચન, આપણે અહીંયા પાઠશાળા ચાલે છે, પુષ્ટિ પાઠશાળા, તેમાંથી જ એક બાળકનો છે કે શ્રી ઠાકોરજીએ ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉચક્યો છે, એ શું ખરેખર સાચું છે કે પછી પૌરાણિક વાર્તા છે?
અમારા માટે આવા ક્વેશ્ચનનો લોજિક આન્સર શું હોય અને કેવી રીતે આપવો જોઈએ?
એટલે વેદ અને પુરાણ આ બંનેમાં ફરક હોય. વેદમાં શબ્દોનું મહત્વ હોય, પુરાણમાં અર્થોના મહત્વ હોય. જો ગોવર્ધન આપણે ત્યાં તો નિશ્ચિત વાત છે, તમે બ્રજમાં આવો તો ગિરિરાજ બાબા બિરાજેલા છે અને ધારણ કરેલો જ છે, તો એ તો નિશ્ચિત વાત છે. જો કૃષ્ણને ભગવાન રૂપે સ્વીકારતા હો તો ભગવાન માટે કોઈ વસ્તુ ઇમ્પોસિબલ નથી. પણ તમે એક મનુષ્ય તરીકે જુઓ છો તો પછી આધ્યાત્મિક અર્થ ઘટન એના કરે. ગોવર્ધન લીલા, ગો એટલે ઇન્દ્રિયો, ગો એટલે જ્ઞાન, ગો એટલે ભક્તિ. એટલે કે ઘણીવાર આપણા જીવનમાં આવતા સંકટો રૂપી પર્વતો ઠાકોરજી જ ઉચકી લેતા હોય છે. આપણે જ્યારે અનન્ય આશ્રય રાખીએ ત્યારે આપણા સંકટોના જે પર્વતો છે, આપણે દુઃખનો પહાડ તૂટી પડ્યો, આપણે નથી કહેતા દુઃખનો પર્વત તૂટી ગયો, દુઃખના પહાડ મારા માથે છે, તો એ દુઃખના પહાડથી બચાવે કોણ, રક્ષા કોણ કરે? તો કે જ્યારે ઠાકોરજીના આશ્રયમાં જાઓ તે પર્વત પ્રભુ ઉચકી રાખે અને તમને પોતાના આશ્રયમાં સુરક્ષિત કરે. જો અર્થ અર્થઘટન કરો તો એનો આધ્યાત્મિક અર્થ સાર કાઢો તો એવા ઘણા બધા સાર, હમણાં તેનો વિસ્તાર નથી કરતો, નહીં તો આખી ગોવર્ધન લીલા ઘણી ચર્ચા થાય. પણ આપણે ત્યાં આ બધી જ લીલાઓ થયેલી છે અને એના સુબૂત જોઈતા હોય તો વ્રજમાં જાઓ તો તમને આ બધું જ પ્રગટ તમારી આંખોથી જોવા મળે. એટલે ભગવાન માટે ગિરિરાજજી ધારણ કરવા એ આપણા માટે મોટી વાત હોઈ શકે, એના માટે કંઈ મોટું નથી. અને એટલા માટે જેમ કોઈ પણ વસ્તુ આશ્ચર્ય શું લાગે, હવે તમે એક બસો વર્ષ પહેલા એમ કહો કે એક વ્યક્તિ ન્યુઝીલેન્ડમાં છે અને એ વ્યક્તિ સીધો અમેરિકામાં કોઈને જોઈએ શકે અને વાતે કરી શકે, તમે કે આવું કંઈ થતું હશે, આ શું અંધશ્રદ્ધાની પુરાણની વાતો કરો છો? આજે કરીએ જ છે, આજે મોબાઈલના માધ્યમથી આપણે કરીએ જ છે. વિમાનનો કોઈ ધર્મ ગ્રંથોમાં ઉલ્લેખ નતો, ખાલી હિન્દુ ધર્મમાં કે આ રીતે વિમાનમાં ઉડીને જવાય એવું ખાલી હિન્દુ પેલામાં ઉલ્લેખ છે. તો બધા પેલા જૂનું જ માનતા, આજે આપણે બધા ફરીએ જ છે. એટલે ઘણીવાર ઘણા સમય બાદ આપણે જેને અઘટિત માનતા હોઈએ એ ઘટના ઘટી પણ શકે છે. સમર્થ વ્યક્તિ જે જૂના લોકો, આપણે હવે ડાયનાસોરની વાત કરીએ તો કોઈ એવું કઈ હોતું હશે, આ તો બધી કલ્પના છે, આ છે, તો હવે અવશેષો મળ્યા તો આપણે માની કે આટલું મોટું પ્રાણી હોય. એવી દુનિયામાં ઘણી અજાયબીઓ છે કે માણસે સર્જેલી છે. તમે સાત અજાયબીમાં જુઓ તો એમ કે તમને ઘણી વસ્તુ ઇમ્પોસિબલ બી લાગતી હોય. હમણાં જ હું બાળકોને બપોરે જ વાત કરતો હતો, બંને નાના બાળકો હતા, મેં કીધું અમે આફ્રિકા જઈએ છીએ તો ત્યાં નેરોબી પાસે એક મચાકોસ નામની જગ્યા છે, ત્યાં ત્યાં ઓપોઝિટ ગ્રેવિટી છે, આમ ઢાળ છે, તમે પાણી નાખો તો નીચે આવવું જોઈએ ઉપર જાય, તમે કાર બંધ કરી દો તો કાર ઉપર જાય, ઢાળની ઉપર નહીં જાય. તો બોલ બી નાખો ને તો નીચે જાઓ એટલે ઉપર જાય.
તો પાણી રેડો તો ઉપર જાય, હવે તમે માની ના શકો. દુનિયામાં એવી ઘણી વસ્તુ છે કે જ્યારે તમે એને ફીલ કરો છો, અનુભવો છો, ત્યારે સંભવ પણ થઈ શકે છે. એટલે કોઈ પણ વસ્તુને એકદમથી નકારી નહીં દેવી જ્યાં સુધી તમે એના પર રિસર્ચ ન કરો. એકદમથી હાય નહીં પાડવી ને એકદમથી નાય નહીં પાડવી. આપણને કોઈ વસ્તુ સમજમાં નથી આવતી એનો અર્થ એ ખોટી થઈ જાય છે એવું નહીં માનવું. એમાં ઊંડા ઉતરો, એને તમે જાઓ, તમે વ્રજમાં ગયા, તમે જોયું, તમે ભાગવતજીનું અધ્યયન કર્યું, તમે કૃષ્ણ તત્વને સમજ્યા. જ્યારે એ સમજો કોઈ મહાપુરુષ પાસેથી, ત્યારે તમને બધું સંભવ થતું લાગે. અને એટલા માટે કોઈ વસ્તુ ના સમજાય તો એ વસ્તુને ખોટી ન કરાય, આપણી સમજને મોટી કરાય. કોઈ ગ્રંથમાં આપણને શંકા થાય, આ બધા ગ્રંથો ખોટા એટલે મૂકી ન દેવાય, પણ આ ગ્રંથો હું કેમ સમજુ, પોતાની બુદ્ધિને ડેવલપ કરાય કે જેથી આ વાત મને સમજમાં આવે. તો એ રીતે રિસર્ચ કરવું જોઈએ, એને પોઝિટિવલી જોવું જોઈએ. તો ભગવાને ઉચક્યો બી છે ગિરિરાજજી, અને તમે એના ફિલોસોફિકલ અર્થો કરો તો એના પણ અર્થ થઈ શકે છે.
આગળનો ક્વેશ્ચન, અમારા ઘરમાં શિવજીની સ્થાપના મંદિરમાં હતી, કારણ અમે શિવપંથી છીએ. પછી બીજી વહુ પુષ્ટિમાર્ગી હોવાથી લાલાની સેવા પણ પણ આવી. હવે મંદિરમાં શિવજી અને ઠાકોરજી બંને સાથે બિરાજે છે. આ સંજોગોમાં શું તકેદારી જરૂરી છે? આસ્થા બંનેની સરખી, પણ કોઈ પણ ભૂલ ના થાય એનું શું ધ્યાન રાખવું જોઈએ?
એટલે સૌથી પહેલા તો એકબીજાની શ્રદ્ધાનો આદર કરતા શીખવાનું. આપણે ઠાકોરજીને માનીએ એટલે બીજા ખોટા નથી થઈ જતા. એટલે સૌથી પહેલા દરેકની શ્રદ્ધાને આદર કરતા શીખો, કોઈનું પણ અપમાન ન થાય એ સાવધાન રહેવું. શિવજીની શિવજીની રીતે પૂજા થાય, ઠાકોરજીની ઠાકોરજીની રીતે સેવા થાય. હવે તમે ઠાકોરજીને પલનામાં પધરાવો અને એમ કહો, મહાદેવજી રહી જાય, લાવ શિવજીને એ ગભરાઈ જશે કે હું અજન્મા અને અમર છું, મારા પલના ક્યાંથી કરે? એટલે જેની શાસ્ત્રોમાં જે રીતે વિધાન બતાવ્યા હોય એ રીતે આપણે શું વિચાર, ઓ ફલાણાને કરી તો અમને ખોટું ના લાગે, તો આવું ખોટું કઈ નથી લાગતું. જેનું જે રીતે આરાધના, આપણે શું આપણા માણસોની જેમ વિચારવા લાગી કે આમને હું ભોગ ધરું હિંડોળા કરું તો મહાદેવજી બાજુમાં જો એમને કેવું ખોટું લાગે? એમને કઈ ખોટું ના, એમને જે રીતે જલધારી હોય, દૂધ ચડતું હોય જલ, એમને એ રીતે જ થાય. ઠાકોરજીની સેવા જે રીતે થતી હોય એ રીતે જ થાય. પણ મૂળ વાત છે એકબીજાની શ્રદ્ધાને રિસ્પેક્ટ કરવો. જેની જ્યાં શ્રદ્ધા છે, જેને જ્યાં ઈષ્ટ છે એને આદર. આવું વાર્તા સાહિત્યમાં આપણે ઉલ્લેખ આવે છે. ઘણા બધા એવા વાર્તા, એક રામજીને માનતા, એક ઠાકોરજીને માનતા, તો બંને ઝઘડતા તો ઠાકોરજી પ્રગટ થઈને સમાધાન કરાવતા કે અમે સાથે જ છીએ, તો તમે ક્લેશ ન કરો. તો પ્રભુના નામે કે શ્રદ્ધાના નામે ક્લેશ કે ઝઘડો ન થવો જોઈએ. એકબીજાની શ્રદ્ધાને આદર રાખી, એકબીજાનો વિવેક કરી, એકબીજાનું મન સાચવી અને એકબીજાને સહાયક થઈ શકાય એમની આરાધનામાં એ રીતે ઘરમાં રહેવું.
શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજી અને શ્રી ચૈતન્ય મહાપ્રભુજીની ભક્તિમાં શું તફાવત છે? બંને માર્ગ કઈ રીતે અલગ છે?
એટલે ક્યારે પણ મહાપુરુષોને કમ્પેર ન કરી શકાય, તફાવત ન કરી શકાય. બધા પોતાની રૂપે વિશિષ્ટ હોય છે, નાના મોટા ન કહી શકાય, પણ વિશિષ્ટ, યુનિક છે બધા, એમની યુનિકનેસ છે. તો એમને જે સંકીર્તન અને નામ આરાધનાનો પ્રકારની મહત્તા જે આપી અને નામ આશ્રય ઉપર એમને અતિશય, એમને વલ્લભાચાર્ય મહાપ્રભુજી અને ચૈતન્ય મહાપ્રભુમાં બહુ સ્નેહ હતો, એટલે ઘણીવાર એમની મુલાકાત થઈ છે અને એવા પ્રસંગો આપણે વાર્તા સાહિત્યમાં ઉપલબ્ધ છે. તો જે ચૈતન્ય મહાપ્રભુ એ નામ પર વિશેષ ભાર આપવામાં આવે છે અને વલ્લભાચાર્ય મહાપ્રભુજીની ભક્તિમાં સ્વરૂપ સેવા પર વિશેષ ભાર આપવામાં આવે છે. એટલે કે એક વિરહની ભક્તિ, એક સંયોગની ભક્તિ છે કે આપણે ત્યાં સ્વરૂપ આસક્તિ, સ્વરૂપ નિષ્ઠા, સ્વરૂપ સેવા ઉપર વિશેષ ભાર છે. અને ત્યાં જે ગૌડીય મત જે આપણે કહીએ છીએ એ ગૌડીય મત અનુસાર જે નામ સંકીર્તન ને નામ આરાધના ઉપર વિશેષ ભાર એ રીતે આપવામાં આવે છે. અને આપણે ત્યાં આખા જે પ્રકાર છે તામસ, રાજસ, સાત્વિક, નિર્ગુણ, એ ભક્તિ માર્ગના વિશિષ્ટ પ્રકારને કારણે અંતર્ગત ભેદ માનવામાં આવે છે. પણ જ્યાં જે પરંપરાથી જોડાયેલા હોય એને ગુરુ આજ્ઞા પ્રમાણે એ પ્રકારની ભક્તિ કરવી જોઈએ.
દરેક પુષ્ટિ માર્ગની હવેલીમાં હાથી બ્લુ કલરનો હોય છે, તો તેની પાછળ કારણ શું છે?
ના, એવું નથી હોતું બ્લુ કલરનું. એ તો નાથદ્વારામાં નાથદ્વારા શૈલી છે. તો નાથદ્વારામાં ખાલી હાથી જે ચિત્રે છે તો એ બ્લુ રંગનો હોય છે, તો એટલા માટે આપણે ત્યાં એ પરંપરા, એની પાછળ કોઈ એવી બ્લુ રંગની એવી ભાવના નથી. પણ એનો ભાવ એ પણ વિચારી શકાય કે ઠાકોરજીને પણ ઘણી બધી જગ્યાએ હાથીના ચાલની ઉપમા આપવામાં આવી છે કે ગજગતિ ચાલ ચલે શ્રીવલ્લભ મૂળ પુરુષમાં વ્રજ યુવતી સતસંગે હરિરિય ખીલની અષ્ટપદી ગાઈએ, એમાં પણ હરિ હાથીની જેમ એનો ઉલ્લેખ ભગવાન માટે કરવામાં આવે છે. અને પ્રભુ મેઘ શ્યામ રંગના છે, એટલે પ્રભુ અને પ્રભુ સંબંધી આ જેટલા પણ ઉપમાઓ છે એ પણ ભગવદ રૂપ છે એવો ભાવ રાખીને એને આવું મેઘ શ્યામ ચિતરવામાં આવે છે. પણ એ નાથ દ્વારા શૈલીનો પ્રકાર છે, એમાં પુષ્ટિ માર્ગનો બહુ વિશેષ પ્રાધાન્ય રૂપે ગણવામાં નથી આવતું, પણ મેઘ શ્યામ ઠાકોરજીની ભાવના છે અને પ્રભુ રૂપ આ છે એ ભાવનાથી આ બ્લુ રંગ, ડાર્ક બ્લુ એવું યુઝ કરવામાં આવે.